સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મારું સ્વાગત કંઈક અત્યારે આવું છે આ વરસાદની સાથે. હું અત્યારે વહેલો ઉઠ્યો છું. વાગ્યા છે, શું કહેવાય, ઝાઝા નહીં પણ 8, 8:30, 8, 8:30 થયા ભાઈ, 8, 8:30 થયા છે. અને હું અત્યારે ક્યાં જઈ રહ્યો છું, કહું કે ના કહું તમને? હવે વિચારમાં પડી જાઉં છું તમને મારે કેવું કે ના કેવું.
बताना बताना भाई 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 मेरा भाई बताना भाई, प्लीज प्लीज बताना मेरा।
કહી દઉં ભાઈ, હું અત્યારે જઈ રહ્યો છું. કહું થોડી વાર રહીને કહું, ચલો ને.
अबे साले।
એવું રાખીએ આપણે. પેલા લોકો મને મૂકવા આવે છે, ચા પીવી છે મારે સૌથી પહેલાં ક્યાંક જઈને. અને એક બાજુ વરસાદ જે પડે છે ને ભાઈ, આને ખબર નહીં મને શું કહેવું. લાડુડી યો લાડોડી. ચલો ભાઈ, let's go. આજે શ્રાવણનો છેલ્લો સોમવાર અને છેલ્લો દિવસ. બધાને મારા તરફથી ને તમને અને તમારા પરિવારને બધાને હર હર મહાદેવ. ભોળો શંભુ તમને બધું જ આપે. હેને વ્લોગમાં બને રહેજો, ક્યાં જવું છે બતાવું છું. એક માણસ અમને અત્યારે અત્યારમાં છેતરી ગયો છે, બરાબર? હવે આપણે એને છેતરવામાં આવશે તબિયતથી,
બરોબર. તબિયત આખી રાત જગાડવાના.
બરાબર? કાલે રાત્રે મને એમ કહેતો હતો કે ગમે એ થઈ જાય હું આવીશ મૂકવા તને. કોણ કહેતું તું? બીજલો.
मैं नहीं आऊंगा।
હું આવીશ મૂકવા. મેં કીધું મને તારા પર વિશ્વાસ જ નથી, હું આવી જઈશ એમ.
તો હારું, તો હારું ને મોતર પલળતો આવ્યો.
હા બરાબર. એટલે આ છેતરપિંડી જે છે ને એનો બદલો લેવામાં આવશે. પછી તમે એમ ના કહેતા કે તમે બિચારા બ્રિજેશભાઈને આવું ના કરો. બિચારો હીરો જરાય છે નહીં, બરાબર? એટલે એની મેથી તો મારવામાં આવશે, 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 આવશે ને આવશે જ. લીખ કે લે લો મેરે પાસ સે, ઠીક હે? જાઓ તો ભાઈ. તો ફાઇનલી હું પહોંચી ગયો છું અત્યારે. અચ્છા, પહેલાં તો હર હર મહાદેવ ભાઈ, છેલ્લો શ્રાવણનો સોમવાર છે, પણ હું અત્યારે પહોંચી ગયો છું એરપોર્ટ, સરદાર વલ્લભભાઈ ઇન્ટરનેશનલ. ક્યાં ગયા? હા, એ રહ્યું હવાઈ મથક. ચલો ત્યાં જઈને બતાવું ક્યાં જઉં છું એમ, અત્યારે નહીં બતાવું. ફાઇનલી ઉતરી ગયો છું Mumbai અગાસા એર. હવે જઈશું આપણે એરપોર્ટ. Let's go. Bombay આવીએ અને ઓટોની સવારી ના થાય એવું બને નહીં. અને ઓટોમાં બેસી ગયા છીએ સીધા પ્લેનમાં જઈને. પણ બોમ્બેનું ટ્રાફિક એટલું હોય ને કે આમાં ભરાયા વગર આપણે બાકી રહેતા નથી. એટલે અત્યારે ટ્રાફિકમાં ભરાયા છીએ, જઈએ છીએ માર્કેટમાં, ત્યાંથી થોડું શોપિંગ કરવાની છે.
શૂટ છે, તો અમદાવાદ જવાનું છે. Very tough condition. તો ભાઈ, ખરીદી પતી ગઈ છે અને હવે હું નીકળી ગયો છું પેદલ યાત્રા પર. થોડોક આગળ જઈશ, આગળ જઈને ઓટો રોકીશ ને ઓટોમાં એરપોર્ટ. ઓકે, થાકી ગયો આજે ભાઈ. છેલ્લો શ્રાવણનો છેલ્લો સોમવાર, ભૂખ એવી લાગી છે. ખરીદીમાં બહુ ભૂખ લાગે, સૌથી મોટી વાત એ.
अच्छा।
આ લોકોનું દર વખતે આવું જ હોય છે. હવે બોમ્બે ફ્લાઇટમાં આવવું જ નકામું છે એવું થઈ ગયું છે મારા માટે, કેમ કે જેટલી છેલ્લી ત્રણ વખત ગયા ને, ત્રણે ત્રણ વખત મારી ફ્લાઇટ ડિલે થઈ છે. આજે પણ મારી ફ્લાઇટ ડિલે છે. તકલીફ એ છે કે મારે અહીંથી અમદાવાદ પહોંચીને મારે જવાનું છે સુરત. સુરત શું કામ જવાનું છે એ તમને ખબર છે, સોંગના શૂટિંગના કામના રિલેટેડ. હવે આ લોકોએ 1.5 કલાક ફ્લાઇટ ઓલરેડી ડિલે કરી છે. મેં 1.5 કલાક ફ્લાઇટ વહેલી લીધી, પૈસા વધારે ખર્ચીને કે ભાઈ વહેલો પહોંચી જાઓ. ખરેખર ये सब मेरे साथ ही क्यों होता है?
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है और मैं अब किसी के साथ अन्याय नहीं होने दूंगा।
હવે બોર્ડિંગ થઈ ગયું છે, પણ ગેટ નંબર ઓકે 11 કીધો, કયો કીધો? હા, ગેટ નંબર 11. ચલો, let's go. તો ભાઈ ચલો, ફાઇનલી 1.5 કલાકના ડિલે પછી ફ્લાઇટ આવી છે જવા માટે. Let us go, બેસી જઈશું અંદર. ભાઈ ચાલો, આપણે પાછળની સીટોમાં થઈને જવાનું છે, બરાબર છે? એકચ્યુઅલી આગળ બંને લાઈન નીચે સીડીઓ છે. ચલો, એર હોસ્ટેસ બધી બે ચીરીઓ અંદર ઊભી છે. હવે આપણે ફટાફટ પહોંચી જઈશું. Let's go. ફ્લાઇટમાં પહોંચી ગયો છું, કોઈ છે નહીં. 27 નંબર ક્યાં છે ભાઈ? થોડો આવી રહ્યો, આ બાજુ છે. અમદાવાદમાં ઘૂસતામાં આવું સ્વાગત થશે નહોતું વિચાર્યું. એક બાજુ ફૂલ રેઇન, ફૂલ વરસાદ પડી રહ્યો છે અને આ બસ મારા ખ્યાલથી પેક થઈ જવાની છે. અમારે થઈ જવાનો છે ડખો. આનો અવાજ આવી રહ્યો છે આખા ગામનો, બહુ બધો અવાજ આવે છે, બહુ બધો. કાકા જલ્દી ચાલતા નહીં, ફટાફટ ફટાફટ ચાલો ને યાર. કાકા કેમ આમ કરો છો? જાઓ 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 જાઓ, ચલો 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 ચલો. લાગી છે ભૂખ ને આવી ગયો છું ખાવા. પહોંચી ગયો છું ફાઇનલી અમદાવાદમાં. વરસાદ પડી રહ્યો છે, વિચાર આવી રહ્યો છે કે શું કરવું ને આ કેસટો આવી હતી લેવા મને આ બે.
એરપોર્ટ અત્યારે અમે લેવા આવ્યા ને એટલે યાર તું આવી ગયો નહીં અને તું ભૂખ્યો છો એના માટે અમે લેવા આવ્યા સ્પેશિયલ, મને ખબર હતી.
આવું પડે ને ભાઈ. એમ સાના હું કેવું.
એટલે વેમની વાત નહીં અલા, તું બી તું એનો સાથ દેશે યાર અત્યારે તારો ત્યારે.
એટલે પણ વાત સાચી જ છે ને, હવે રેપિડો બુક કરાવી દે તો આવી જાય ભાઈ. હવે એ તો કઈ આપડે
હા ચલો ને ભાઈ.
એકચ્યુઅલી
સાચાનો જ સાથ આલીએ, આપડે ખોટું કહીએ જ નહીં.
ખોટું તો શું જ તું ખોટો.
હા ભાઈ, હું ખોટો બસ તમ તાર માની
હા, કાલથી તો કાનુડા તાર બધું ખાવાનું ને, તાર કાલ શ્રાવણ પૂરો થઈ જાય.
શ્રાવણ પતે હો ભાઈ.
એટલે તો પેલા એટલું બધું ખાઈ લે ને.
હતું જ પણ.
એટલું એટલું બધું ખાઈ લે ને હીરો કાલે તો પેટની તકલીફ થઈ જાય એને.
ભાઈ, ના, ના, એને ખબર છે શ્રાવણ. પછી એટલું બધું
એટલું ખાઈ નાખશે.
શ્રાવણ જેવું હતું ખરી એ તો.
બિલકુલ નહીં. શ્રાવણની અંદર આયરો ફરાળી પીઝા ખાય, ફરાળી પફ ખાય, ફરાળી દાબેલી ખાય, બધું જ ફરાળી ખાય.
ખાધું યાર.
એના ખાવા માટે શ્રાવણ રહે છે. તો ભાઈ, હું મારું અમદાવાદમાં આવ્યો છું. વરસાદ ખાલી તમે જોવો જે પડે છે, જે પડે છે. અને યાર, હોસ્પિટલ જવું પડે એમ છે મારે એક કામ છે એમના લીધે અત્યારે. અને હું અત્યારે સુરત જવાનો હતો, પણ સુરત જવાનો પ્લાન અત્યારે મેં પોસ્ટપોન રાખ્યો છે, કેમ કે આ અતિશય પડી રહ્યો છે એમ. અતિશય કહેવાય અને ઓછો ના કહેવાય, અતિશય કહેવાય. એટલે અત્યારે તો હું જઉં છું એક જગ્યાએ, બરાબર છે. તો આઈ નો આજનો બ્લોગ નાનો છે, થાક્યો છું, સવાર વહેલો ઉઠ્યો હતો. તો bye bye, good night, do whatever you want to do, man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ.